એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે ને તમે હાલમાં અમારો કેમ વ્લોગમાં આપણે તમે કન્ટિન્યુ અમારો વિડીયો જોવો છો, એટલે એ માટે આપણે ગુડ મોર્નિંગમાં નવી અપડેટ આપવા જઈ રહ્યા છે કે બનાસ નદીમાં હાલમાં બિલકુલ પાણી નથી. હજી દોતીવાડામાં ડેમ પણ ભરાણો નથી, એટલે બનાસ નદીમાં સુકેલી પડી છે, કે આનો મતલબ પાણી નથી બિલકુલ. અને જે બનાસ નદીની અત્યારે વાત કરીએ આપણે કે હું હાલમાં બનાસ નદીમાં ચાલુ વરસાદમાં તમારો આ કન્ટિન્યુ સમાચાર આપવા જઈ રહ્યો છું કે બનાસ નદીમાં લાઈવ. અને હાલમાં જે 2 દિવસથી સખત બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી પણ આલી દીધી છે. અને તમે હાલમાં અમારે સવારનો વરસાદ ઝરમર ઝરમર ચાલુ જ છે, નથી કોઈ દૂધ ભરાવાનો કોઈ જવા દે તો, કેમ કે છતરીયું લઈને જવું પડે છે દૂધ આલવા. અને રસ્તાની પણ હાલત બગડી ગઈ છે હાલમાં, કેમ કે વરસાદ પડવાથી ઝરમર ઝરમર એમ કે વરસાદ મરુડનો જે બોધેલો હતો એનો પણ હાલમાં નથી ચાલતું, બાઇક નથી હેડતા. અને હાલમાં જે બનાસ નદીમાં ઝરમર ઝરમર વરસાદ લાઈવ ચાલુ જ છે. અને હાલમાં હું તમને ડાયરેક્ટ અપડેટ, આ આપણે છત્રી છે કે છત્રીમાં ડાયરેક્ટ બીકે ન્યૂઝ સમાચાર તમને એમ કે નવી અપડેટ આલો છો ને તમે અમારા કેમ વ્લોગમાં તમે જેવો અમારો સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો. અને આગળ પણ તમને આવીને આવી અપડેટો મળતી રહેશે. જે આ બનાસ નદીની લાઈવ તમે હાલમાં બનાસ નદી જોઈ જ રહ્યા છો. જય માતાજી મિત્રો.